આ મારો બનાસકોઠો આ.
એ હે હે ગવરે ગવરે હે હે સુની રે પડી રે વનરાયો વાનમો, એ મારે આજે ઓડિયો સારવાની મજા આવી. એ ઓડિયો સરે ને હું નિરાતે બેઠો છું એ વાડીઓ રે મોય. એ હે હે ગવરે ગવરે હે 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 ઓહો હો હો એ લાલી લાલી હો હે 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 પાણી બીજું પીવો પરો પાસે સરો. આજ મોજે દરિયા હે, વાડીમાં આવી ગયા. હે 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 ભુરકી ક્યાં ગઈ ભુરકી? એ હે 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 ભુરકી ભુરકી હે હે હો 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 હે હે ઓ મારી દીકરી હે દીકરી લા. એ હે હે ભુરકી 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 હો હે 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 ગવરે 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 ઓ ભુરકી ભુરકી એમ કેમ કરે હે? ઓ સર ને સર હે હે ઓ ઓ ઓ હે કોઈ છે હું ઉડી છી. હા એકદમ પાછો એ વાત એ
હે ક્યાં કાં બળદ જોયા તા બળદ? એ બળદ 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 એ હતો
વાઘ આયો હે.
એ હોય વાઘ આવે અહીંયા.
તમે આયા ને તો કીધું વાઘ આયો રો હમણાંથી.
હે
હા વાઘ આયો હે.
એ હોય તો વાઘ હોતા હશી વળી વાત કરો તમે.
અલ્યા કાકા ઈએ વાઘ હે, મારે વઢી ઉડી જી.
હે
હા અને મુએ ઉડ્યો, મું કીધું એકદમ ચમ ભડચી.
સપનું જોયું છે તમે સપનું?
સપનું ને કાકા હકીકત હોય.
હે હા હા તમે વાઘ અમે આવતા હશી યાર.
અલ્યા કાકા વાઘ મેં નજરો નજર પાલ્યો, એકદમ વઢ્યું ઉડીને તે હું ભાળવા ગયો ને એ
ના હોય ના હોય. હે
વાઘ તો જો વાત ના ના ના
ના હોય કદી. માં વચાવજો વચાવ યાર. ઈયો વાગે ને તો હું સી ગયો હું.
હા, ના તમે જો જો ના ના હા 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 તમે મરે તો.
વચાવો ખાલી, વચાવો વચાવો ખાલી વચાવો એ યાર વચાવો ને. મેં કદી વા ન્યો હું મારે કે હે ક્યાં ખાલી વચાવો મને, વચાવો ખાલી. ક્યાં કઈ હે વચાવો યાર. પેલો ને નાઈ ગયો મારો યો ઊંટ ગયો હતો ને ઊંટ યાર ઊંટ યાર જતો રહ્યો યાર. મારે જ જોવો પણ છે, મારે જ કે દેખાતો નહીં વાત, કે દેખાતો નહીં. આ રડો મારો ખરેખર. એ વાઘ, હું તો જૂઠું કહેતો તો ને આ તો હાસુકલો વાઘ આવી ગયો. અરે ઉડું પણ છે અહીંથી.
હવારાનો રેકડ્યો હોય છે, ગયો છે, ગીત ગાતું છે જંગલમાં જઈને. એ આવ્યો જ નહીં, ખાવા નહીં આવ્યો. ઓ ભલા કાકા, ઉડી કે તો
હે યાર પેલે વાઘ આવ્યો વાઘ.
છે
ઓ પેલી વાડી યાર
એટલે ભાઈ હતો ને ભાઈ હતો.
બળદ ને બધું યાર. હું તો મેલીને આવ્યો, ઓલો ઊંટિયા વાળો ઉડી ગયો.
લા હાય, હવે શું કરશે હવે?
હે યાર વાઘ કેટલો ખતરનાક છે યાર.
એ હવારાનો ગયો, હવે આવ્યો નથી ને હશે તો.
હે તરત હાજી આવો ને કે ખાઈ જાય ખાઈ.
હા,
એ તો દારૂ પીને ઊંઝો હોય છે.
દારૂ તો હશે કે પી ગયો હોય કે ના પીધો હોય, જનાવર ભાળવા જાય, કાયમ ગીત ગાવા જાય.
હે જા જા હું જ કઈ હું તો ના આવું યાર, હું જ ના આવું કઈ યાર.
હા, તો હાલો ભલા કાકા, તમે હાંકા જાઓ, મને તો બીક લાગે. એટલે હું બીવું હેડા ને.
વાત વાત કરે તે કોઈ અમી કોઈ.
એટલે ભલા કાકો આવતા નહીં ને ભાઈ, હું બીવાય છું. હવે શું કરશું, શું કરું હવે? જીગર તો કરવી પડશે કોક કરે, હાથમાં તો જવું પડશે કોક કરે. તો ભાવ તો ભાવ તો હેડી જ દઉં છે, કાવે ના ચેડી ચેડી.
એ શેબળિયા તળાવને પાલી બેઠા શંકર ભગવાન, શંકર ભગવાન. શ્રાવણે આવે તો હું આવું એના ધોમ, એ શ્રાવણે આવે તો ઈ તો આવો એના ધોમ. એ શેબળિયા તળાવમાં આવીને મોજરી કરતો, મોજ કરીને હું તો હારા હારા જનાવર પાળતો, એ જનાવર પાળતો ને મોરલા મીઠા બોલતા.
એટલે વાઘની તો બીક લાગી છે, ગૌરી ક્યાં છે હવે? ક્યાં બેઠો છે હીરો? છે વાઘ દઈને ફાડી જ ના રાખે. એટલે ક્યાં છે હીરો? તે બેઠો નહીં ઝાડ ઉપર ચડીને? ના વળે તે નહીં દેખાતો.
લીલી રે વાડી રે લીલા ઓબલા, એ ભોય બોલે છે મધુરા મીઠા મોર રે, એ મનવ્યો તમે એકવાર એ શેબળિયા તળાવે આવજો.
એટલે આ કોક તો અવાજ તો આવે છે. આ તો કપૂર ને અવાજ તો હે કે હે હમણાં જ આવે ગયો.
મીઠા મોર રે, એ મનવ્યો તમે એકવાર એ શેબળિયા તળાવમાં આવજો.
એ લે હોમલે, ઓ શું કરે?
શું હાલે? એટલે તું કેમ આવ્યો હોય?
એટલે હું ગોતો આવ્યો તને.
એ ઓહો, એમ કેમ ગોતો આવ્યો કે આટલા દાડા નતો આવતો ને હવે કેમ આવ્યો તું?
એટલે એટલે ખાવાય નહીં આવ્યો, એ તો ગોતવા આવતા નહીં.
અલ્યા તારી લે ખાવાનું જ હું ભૂલી ગયો તો.
એટલે ભલા કાકો હમે થઈ ગયા તા.
કેમ?
વાઘ આવ્યો હોય વાડ્યું.
અલ્યા માતાના ચી બાજુ
હા શું માતાના. એટલે હમણાં જે કહેતા કે વાડીમાં આવ્યો કે તળાવ જોડી હે કે વાઘ,
કેટલા ધક્કા તાર?
પણ આવા બે ફાડી આવે છે વાઘ.
અલ્યા મને તો ખબર ના રહી માતાજી તો પલજી મન ચમ ના કીધું આટલા માતા તોય
હું બિયા તો બિયા તો આવ્યો હોય તમે ગોતવા હવે આવશે.
એવું હોય એમ. લે હડે તો નકે અલ્યા ઉડી નથી કેતો લ્યા.
તમે ઉડ. એટલે આવશે ને ચેડી.
એ
એટલે ઉડ,
શું હે શું?
અલ્યા શું હે?
એટલે ઉડ હોય, એટલે ઉડ, એટલે ખાઈ ગયો હોય.
અલ્યા ખાઈ ગયું ખાઈ ગયું લ્યા.
ઊભા રહો.
એટલે ઉડ,
અલ્યા એ અલ્યા ઉભા રહો ખરા. અલ્યા વાયની અડીએ સડાયા હોય શી શું હે આવું? અલ્યા આ કાંઈ કુદરત નહીં શું? અલ્યા એ ઉભા રહો. અલ્યા અલ્યા તારી
ઉડ્યા ખાઈ જાય
ઉડ લે.
અલ્યા ઉભા રહો.
ખાઈ જાય લ્યા ખાઈ જાય ઉડ્યા.
એટલે ખાઈ નાખ ઉડ.
અલ્યા એ શું હે? અલ્યા આ તારે હારે તો ઉભા રહેતા નહીં શી કે ચેડી શું હે?
ઉડ તો
ઓય તો અડીએ સડાયા હે. અલ્યા ઉડવા દે.
એ ઉડ ઉડ તો ઉડ ઉડવા વાળી કર.
ઉભા રહો ઉભા રહો. અલ્યા ઉભા રહો ખરા.
શું હે?
આહ, અલ્યા એ શું હે એવું શું હે? કોઈને તમને માર્યા શું?
અલ્યા કેદી ઉકઈ તું.
હા હડી ગયો હે. પેલો વાઘ આવ્યો હે.
અલ્યા વાઘ આયો વાઘ.
ચે ના હોય
એટલે આવ્યો હે.
ના હોય તો હમણાં ખાઈ જશું, ના હોય તો.
તમે ભાઈ ભાઈ.
અલ્યા અમે નથી પાલ્યો.
એ ઓને વાય દઈને ઉભો રહો, વાઘ આવશે રે, ઉડી છે ખાડશે પણ હેડો ઉડો.
અલ્યા એ હાસુ કોણ હે? અલ્યા જૂઠું નથી કોઈ.
એટલે ઉડ ને હે ઉભો રહું.
અલ્યા એ અલ્યા તારી વાઘ હાસુ લો આવ્યો કે હવે જૂઠું હે? અલ્યા મારે રાતે પોણી વાળે હે ઉપાજી કર્યું હે. હડો અલ્યા ઘરે આવ.
હવે તો આ ચડ્યો દોલઈ જા ખાઈ દોલઈ જા દોલઈ ને જતા રહે.
હું તમારા ઘરે જતો રહું. અલ્યા એ મારી જાઓ. એ
ને
લે મેં
મારી નહીં મારી નહીં
એટલે આ બાજુ લા,
અલ્યા અલ્યા આ બાજુ કે.
મારી પણ રહેવાની જગ્યા નહીં.
એટલે આ બાજુ, એટલે આ બાજુ.
લ્યા અલ્યા.
આ મારો બનાસકોઠો આ.